હમણાં જડી જાય. સંદીપ કે બાપુજી તમને નહીં જડે, નહીં જડે, બધું જડી જાય. આ તો ઓલો રોડ છે, છોકરાને દાખલ કર્યો હતો ને એ જ હોટલવાળો રોડ છે આર્યો. એમ તો હું વર્તી જાઉં, એમ કંઈ થોડો કંઈ ત્યાં ન થાવ કંઈ ખબર પડતી. હમણાં પૂગી જાય જો ને. હાલ તો કોકને પૂછી હમણાં કે ક્યાં ઘર આવ્યું સોનલ છે એમ પૂછી કોકને તો બધાને ખબર હોય ને આજુબાજુમાં. એમ તો મને રોડ જાણીતો છે, કંઈ વાર નહીં લાગે પૂગતા. રિક્ષા જડી જાય ને તો એ રિક્ષાવાળાને એડ્રેસ ખબર હોય કે અહીંથી આમ જવાય. હવે રિક્ષા મળી જાય તો થાય, નકર જો હાયલો જાય. હું તો વાડીએ હાયલો હાયલો જાઉં, મને કંઈ હાલવાથી કંઈ ઓલું નથી થતું. ગાંઠેકનું શરીર સારું રહે. હું તો જો ઘરમાં બેહીને થાકી ગયો, હાલી હાલી આવું ને તો જરીક મજા આવે. બસ ભગવાન સોનલને ઘેર મોકલી દે ને મમ્મી પપ્પા, હું તો ભલામણ કરી માને તો સારું. હવે સોનલ વોવે માનવી જોઈએ ને પાછી. સંદીપ એવો છે ને માનતો નથી, એવો થઈ ગયો ને.
રોય તારા બાપને રોય, હું કરવા નત રોકતો, રાયડું નાખતો મારી ઉપર.
શાંતિ રાખો ને બાઈ, માઈના કોઈનું તે અધે હવે માની એ મારું રાયડું નાખતા. એક તો હું મારી જિંદગીમાં અટપટો થઈ ગયો આખો, ખબર છે તમને?
એની પાસે નત ફોન નત કઈ, ખોવાઈ ગયા ને તો ક્યાંય ના નહીં રહે, તને ખબર છે? ખોવાઈ ગયા તો કોણ ગોતવા જાહે, કોણ ફોટા દેહે ઉમા પોલીસ વાળાને કે આ બાપા ખોવાઈ ગયા? જા તાર બાપ વાહે ઢહડિયાય હમણાં.
બા ધીરે બોલો, અહીંયા બધાય સાંભળે, પાસે બધાય રહે છે. તમે ધીરે બોલો, મારું નાક કપાઈ જાહે. હું આમનામ ખરાબ લાગી. મારે સરકારી નોકરી હારામ હારું. કોઈ દી અમે આવી ઉસે અવાજે બે માણસ કોઈ દી બોયલા નથી, હું ને સોનલ. તમે તો હાવ ઉપાડો લીધો હાવ.
કેવી બાઈ છે, રોટલો મૂકીને વહી ગઈ લે. બરી જાત તઈએ મારે છોકરો ભૂખો થયો જોતા રોવેતી નત ખવડાવવામાં હમતી નત કંઈ આવે. અહીંયા આવીને આખી બદલી ગયા હોત છે કેવા હે કંઈ નહીં. પાછું એને પહેલેથી હું બી ગયો ને એટલે હવે હું એને કંઈ ન કહી. વાની વાત કરવા જાય, વાં જાય વાં જાય, ખબર નથી પડતી. છોકરો ભૂખો છે, આપું મામા દીકરાને રોટલો ખાવો ને આપું હો મારા કાનુડાને. આ થઈ ગયો કાનુડા રોટલો. હાલ હાલ મારા દીકરાને ખવડાવું, હાલ મારા કાનુડાને મામ ખવડાવું. રોટલો ખાવો ને મારા કાનુડાને, હે? હાલ ખવડાવું હો.
અરે અરે માડી, આ શું કરે સંદીપભાઈ? બા બાયણે ઊભા ઊભા રાયડું નાખે, ગામ નહીં સાંભળતું હોય. હું તારો હવે એટલું ઊંચું છે ને કે ટેબલ રાખીને માથે ઊભું પડે. જોતા ખરી. અરમાં બા હું બોલે ને બા તા જો રાયડું નાખે તી. હાય રે માં, આ હું બોલે? બાપુજી ગયા, બાપુજી ગયા, ક્યાં ગયા હે બાપુજી? કઈ ખબર ન પડી. એક તા છે ને કઈ સમજવા ન દે કાનુડાને પપ્પા જટાને ખવરાય નામ કહીને કંઈક સમજવા તા દ્યો. હું ઘરમાં થયું ઈ જો જોઈએ હું થઈ ગયું કઈ ખબર ન. હમણાં બાપુજીને હે, હું થયું હું નહીં એ બાને કઈ પૂછા હે નહીં. હું થયું હમણાં બાપા ખીજમાં હે, કઈ પૂછી તો તમને ક્યાંય મૂકી આવીએ. નેવડું રવે સુસુતી મારે ટેબલ લઈને ઉસું ઊભું પડ્યું. જોતા ખરી આ શું કરે છે, ઘરમાં આવે તો પૂછું. જોતા બાયણે રાયડું નાખે. જો આઈ તો સંદીપભાઈ તો જો ખીજાઈ ગયા. એક તો એનો એવો મગજ છે ભાઈ, ઓયમાં એના કરતા તા બાપા મારા ઘરવાળા હારા છે. જોતા ખરી કેવો મગજ છે.
હાલ અંદર આવે તો પૂછી. હાલે મારી ઓલી ફ્રેન્ડને ફોન કરું, ખબર પડે હું કરે હું નહીં. બિચારી એવી હારી છે, એવું મારું ધ્યાન રાખે. એને તો જરીક ખુશખબરી આપી દઉં કે આ રીતે છે બધુંય. કેવી હારી છે, એના ઘરવાળા કેવા હારા છે, કેવું ધ્યાન રાખે એની. એને અત્યારે પાંચમો મહિનો પ્રેગ્નન્સી આલે, કેવું સારું છે ને. એ તો એના મમ્મીના ઘરે ડિલિવરી કરવા નહીં જાય, એવું રાખે ને ઘરવાળો ને એની સાસુ ને કેવા હારા છે બધાય. મારા નસીબમાં જ આવા ભાટકા, કોણ જાણે, ખબર નહીં કેવા છે મારા હાહુન તો. કાંઈ બધાય ભલે ને એવા હોય, આપણા ઘરવાળો સમજે તો થાય. એને એટલી ઘરવાળાને ખબર ન પડે કે બધાય મૂકી મારા હાટું આવી હોય, હે? પણ એટલું ન સમજણ આવે થોડુંક આપણે કહીએ તો તો કેવી એનો ગુસ્સો આવે. કાંઈ વાંધો નહીં, ક્યારેક તો સંદીપને અફસોસ થાય, ક્યારેક તો મને કંઈક ફોન કરશે, કંઈક પણ સમાચાર મોકલવા પડશે. હું મારી ફ્રેન્ડને ફોન કરું અને કહું, પછી કંઈક પહોંચાડી દેશે સમાચાર. હાલ એને જ ફોન કરું દ્રષ્ટિને. હાલો, એ હાલો, કેમ છે? એ મજામાં દ્રષ્ટિ, તું કેમ છે? એ મજા મજામાં. કેમ છે સોનલ, સારું છે ને? હા, સારું છે. અરે અ, દ્રષ્ટિ, હમણાં તો મને ઠીક નહોતું એલી, તને વાત કરું. વળી તું કહીશ કે મને કહેવાય તો ખરી ને. શું સ્કૂલે જા કે નહીં? હા, હું તો જાઉં છું ને, સ્કૂલે જાઉં છું. સ- સર હમણાં કહેતા હતા કે સોનલ નથી આવતી. મેં કીધું કે હા, હું એના અપડેટ લઈ લઈશ, પણ પાછી હું ભૂલી જાઉં છું તને વાત કરતા. હા હા, સરને કહેજે. જો સાંભળ, હમણાં છે ને મને મજા નહોતી, બેભાન થઈ ગઈ હતી ને ત્રણ ચાર દિવસ હોસ્પિટલે દાખલ હતી ને છે ને એલી એક ગુડ ન્યૂઝ છે, હું પ્રેગ્નેન્ટ છું. તો હું કાલ કહી દઉં દ્રષ્ટિને. અરે કોંગ્રેચ્યુલેશન, સરસ સરસ. શું કરે બધાય તારા ઘરના, મજામાં ને? હા, બધા મજામાં. તને ખબર છે ને, હું અહીંયા મારા મમ્મીના ઘરે છું. હા, એમ તું કહેતી હતી મમ્મીના ઘરે, મને એમ કે રોકાણી હશે. કેમ મમ્મીના ઘરે એટલે શું થયું? એમાં એવું છે કે હું અહીંયા રીસામણે આવી છું ને આવી રીતે ખુશખબરી મળી. બોલ હવે શું કરી લેવું? હવે એ લોકોને સમાચાર તો મોકલવા જ પડશે, હે? નહીંતર બહુ મોડા સમાચાર મોકલીએ તો તને ખબર છે ને શું થાય પછી. હા, એ વાત તો સાચી છે. કંઈક પણ કરજો હો, તું આપના બેઠી ન રે. તો શું કરું મારે એલી, મને એ જ વિચાર આવે કે શું કરું હું. કાંઈ ન કરાય, એના ઘરમાં જઈ ખોદીને ખવાય, કાંઈ ન કરાય. અત્યારે છે ને બધા એવા જ હોય, કાઢવા જ ફરતા હોય, પણ આપણે આપણી રીતે રહેવાનું હોય. ક્યાંય માવતર આવીને પડાય નહીં, ત્યાં જ રહેવાય અને એનું જ બધું ખાઈ પીને રહેવાય, ભલે ને બધાય જે હોય. કેમ ત- તું સામણે કેમ આવી? કેનો વાક હતો? હા હા, ના ના, મારા સાસુ મારા ભાભીએ છે ને સંદીપને ચડાવ્યા ને એમાં સંદીપ છે ને જરીક બાથવા માંડ્યા ને બોલવા માંડ્યા ને મને કે તું અહીં રે, તારે આવવું હોય ને તો આવજે, હું બાકી તેડવા નહીં આવું. તો મને પછી ત્યારે ગુસ્સો હતો, તો મેં કીધું કે ના, હું નહીં આવું, જાઓ તમે તેડવા આવશો ને તઈ જ આવી. એવી બધી વાત થઈ છે દ્રષ્ટિ. ઓહો હો, હા બોલ, મારે શું કરું? મારે કેની ઓલી લેવી? મમ્મી તો બિચારાને કઈ વાત ન કરાય. મેં તો આ દ્રષ્ટિને ફોન કરું અને બધું પૂછી લઉં. ના રે ના, ન્યા રેવાય ને, એને બધાને હરખા કરાય. વયું જ જવાય એના ઘરે, કાંઈ એવું અહીં રેવાય નહીં. માવતરે માવતરે રહીને મા મમ્મી પપ્પાને તો ઉપાડી ને હે એ બધા ટેસ્ટથી રે. વઈ જા ને. જાવું કેમ મારે? કોઈ નથી કઈ જ આવતું કે નથી કોઈનો ફોન આવતો. હું કરતા હે બધા કઈ ખબર નથી મને એલી દ્રષ્ટિ. અચ્છા, એવું છે. સારું લે, હું અત્યારે કામમાં છું, પછી તને ફોન કરું હો હમણાં પાછો, એક જ મિનિટ. હા હા બેન, કાંઈ વાંધો નહીં. બિચારી કામમાં છે ને મેં ખોટી કહી. એની વાત સાચી છે બધી, પણ શું કરું મારે? મારે અત્યારે બહુ ટેન્શન આવી ગયું ને આ અંદર બાળક છે એનું મારે ધ્યાન રાખવું પડશે.
એ તું ક્યાં ન્યા હું કરવા જાસ? એ તને કહું.
રાયડું હું નાખો, મને બીવરાવી દીધી. પડત રવેશમાંથી હેઠી કરત કુમ તમારે કોઈ તમને ન હાસવત. હું રાયડું નાખો છો?
રાયડું નથી નાખતો, હું તો બી ગયો કે આ રવેશમાંથી ઠેકડો મારે. હું હું તો એમ બી ગયો એટલે તને કહું કે હવે ઉતર હેઠી, ન્યા શું છે?
ન્યા કઈ નથી. ન્યા બા ને સંદીપભાઈ કંઈક છે ને વાતું કરે બાઈને ઊભા ઊભા, ને સંદીપભાઈ કંઈક બાને ખીજાય છે એટલે હું ઊભી હતી કે શું છે આ બધું, શું થયું, બાપુજી ગયા બાપુજી ગયા એમ કરે છે બા, એટલે ઊભી હતી.
તારે એવી હું જાણવા જરૂર છે? છોકરો ભૂખો થયો, એને ખવડાય. હું મારી પાસે નથી ખાતો, ઢોરે ને ફોરે ને બિસાડો તોય જીરીક ખાઈ ગયો, ભૂખો હતો તી. ખવડાય ને હાલને, આપણો દીકરો ભૂખો છે બિસાડો. ને છે ને તાવડી મેં બંધ કરી દીધી, મને નહીં હવે મેળ આવે એમાં.
એ ખવડાવું નહીં કે એટલી વારમાં ને ભૂખો રહી જાય. જરીક તા જારવો ને વાયરું નાખતા.
તને તો કંઈ કહેવાતું નથી, કંઈ કહીએ ને એટલે રાયડું નાખે સીધી. તારે જેમ કરવું એમ કર, હું તો છોકરાને ખવડાવી દઉં બિસાડાને. રાયડું જ નાખે, રાયડું જ નાખે, રાયડું સિવાય કંઈ કામ ના.
હમ કેવા છે તમે તો હાવ.
એ ભાઈ, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ ભાઈ, બોલો બોલો. એ ભાઈ, ઓલા જગદીશભાઈ નામ છે એના પપ્પાનું, છોકરીનું નામ સોનલ છે, છોકરાનું નામ જયદીપ છે. ને સોનલ છોકરી છે ને એ સ્કૂલમાં નોકરી કરે ને એને તમે ઓળખો છો? એને ઘર કીમણું કહ્યું? અચ્છા, હા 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 હા, એને તો હું ઓળખું છું. હમણાં અહીંયા એની મમ્મી કહે છે સોનલ ઈ ને? હા ભાઈ, કીમણા ક્રિયા અહીંથી કેટલું થાય હજી? એના એના અહીંથી તો જો થોડુંક જ થાય. આમ તમે સીધા વયા જાવ ને, એ જો આમ સીધા વયા જાવ, પછી આમ ડાબી કોર રસ્તો જાય ને એ વયા જાવ, ત્યાં પછી અ, બંગલો આવીએ મોટું, એનું ઘર છે. હા, એનું ઘર છે. જો આમ સીધે સીધા વયા જાવ, થોડોક આ થાંભલો છે ને ત્યાંથી આમ ડાબી કોર વળી જાજો હો. હા ભાઈ, ફલાય તમારી. હું આ ગામડાનો છું ને અહીં પેલી બીજી વાર એને ઘેર આવ્યો હતી, જડે નહીં તી. હું કાલ પૂછી લઉં તો સારું હો તમારા. આ, હા, મને કીધું સીંધાડ્યું ઈ હો. હા ભાઈ, એમાં હું આંગળી સીંધવાનું ઈ આપણે પૂંજ મળે હે. ના ના, કોઈ વાંધો નહીં. સારું લ્યો, જય શ્રી કૃષ્ણ હો. હા ભાઈ, જય શ્રી કૃષ્ણ. બિસાડો ભાઈ સીંધાડ્યો હતી, નકો મન થોડું જડત. હમણાં પૂગી જાય એવા થાંભલા પાસે વરવાનું છે ડાબી કોર ને બંગલો આવે છે. આ એ બંગલા તો મેં જોયો એટલે એ પછી વરતી જાય હું ત્યાંથી ત્યાં. આ બાપાને ક્યાંક જોયેલા છે જોયેલા છે, પણ ખબર નથી પડતી કોણ હોય. કોઈ વાંધો નહીં, હાલ ને. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, બોલો રામ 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 સીતા રામ રામ રામ. જય શ્રી રામ. રામ ભગવાનનું નામ લેતા જઈએ. હે ભગવાન, મને રસ્તો મળી જાય, બહુ હારા વારા કરી દ્યો.
આ થઈ ગયો કાનુડા રોટલો. હાલ હાલ મારા દીકરાને ખવડાવું, હાલ મારા કાનુડાને મામ ખવડાવું. રોટલો ખાવો ને મારા કાનુડાને, હે? હાલ ખવડાવું હો.
મામા મામા મામ હી.
ખાઈ લે, મારો દીકરો ભૂખો થયો બિસાડો, એકલો એકલો ખાઈ લે, પૂળો પૂળો હે ને બધોય ખાઈ જાહે. ઘરની ને એમ ન થાય રવેશમાં ન્યા ટીંગાણી.
મામ ઈ મામ કાઉ હી હી.
ભેજું ખાય ભેજું ખાય, બાઈએ તો ખવડાવી દીધા ભેજું ખાઈ ખાઈને. હા.
શું થયું સંદીપ, રાયડું કાં નાખે, શું થઈ ગયું?
કઈ નથી થયું બા, એને બાયણે રાયડું નાખે રાયડું નાખે રોડ ઉપર. સાંભળે નહીં માણો ભાઈ, હા લઈપ કરતા બહુ ભેજામારી કરે બા હો.
થયું હું એ તો કે રોગે રોગે બોલ બોલ કરે તું. થયું હોય તો કે, હું તો જઈ કાનુડાનો રોટલો હોય કે ઓલી કે ખવડાવી ગયો તી હું જો ખવડાવતો તો બોલ ને, શું થયું? તો રસોડામાં છે, મને કંઈ ખબર નથી.
બાપુજી ગયા છે સોનલને તેડવા, હવે બાપુજીને જડીએ તો મને વિચાર કયો, મને કયો ભાઈ. હવે બા કહે કે ખોવાઈ જાય તો કોણ ગોતવા જાય? હું કઈ હવે સોનલના ઘેર પાછળ જાઉં?
હાથી ઘણે તાર ભાભી રવેશમાં ઊભી કે બા કંઈક રાયડું નાખે એટલે અહીંથી રાંધતી રાંધતી રવેશમાં ગઈ. હું તાર કાનુડા પાસે હું એને બોલાવા ગયો તો એ રાયડું નાખતી હતી. પછી હું તાને ખવડાવું કે ખોયરું જીમ કરે, બિસાડો ગયો ભૂખો થયો, મામ ખાવું મામ ખાવું કરે એમ ખવડાવું. મને કંઈ ભાઈ ખબર નથી. બાપુજી સોનલને ઘેર ગયા.
હા, ને સોનલને ઘેર ગયા. હવે બા કહે કે તું એને વાહે જા, હું એની વાહે જાઉં, પાછા કે સોનલને ઘેર ન જાતો. હવે મારે કેમ કરવું? ને બાપુજી ક્યાંય પૂગી ગયા, આવતા રે આ ફેડા ગોતીને. હું તો થાયકો બધાય થયો. લાઈફ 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 જઈએ હોય ત્યાં ભેજા મારી જ કરવાની છે ઘરમાં.
એમાં અમને શું કે અમે કોઈ કંઈ કંઈ ક્યાં કહ્યું તું વાતું કરતો?
તમારી વાત નથી થતો ભાઈ, તમે તો જીરી કોઈ ના ઉપડો બધાય. અમે ક્યાં કઈ આમ કઈ, હું તમને કોઈને કંઈ કહું? હું કોઈ દી કંઈ બોલ્યો નહીં. હું તો આવ્યો રસોડામાં પાણી પીવા, મારું ગળું દુખે હવે બોલી બોલીને. હું થાકી ગયો હવે આ ઘરથી, મારે ક્યાંક ભાગી જાઉં. બ સોનલ વહી ગઈ કે હું વહી જાઉં, એટલે તમે બધા ઘરમાં શાંતિથી રહ્યો.
તારી જેવી ઈચ્છા ભાઈ, અમે તો તને કંઈ ન કહી શકીએ.
તું હું ભાગી આવ્યો? મેં તને શું કીધું એવું હાજુતી તું રાયડું નાખે મારા ઉપર. તને કહું સાંભળ સંદીપ, સાંભળતો નથી. હું તારા બાપુજીનું કહું, સોનલને તેડવા નથી કહેતી, મને જીરી હરખ ન સોનલ વહુને તેડવા જાય ઈ તો મૂળ હરખ ન તેડી આવી એમ કહું ખોવાઈ જાય તો આપણું નામ ખરાબ થાય, ખરાબ લાગ્યું તને નત ખબર આપણી સાપ કેવી થઈ જાહે.
એ જીવી થઈ જાય એવી હવે થઈ જવા દ્યો. બધાયનું આદર કરું, મારા મા બાપનું ને બધાયનું. નત બોલતો નત બોલતો તો એમાં તમે બધા મારી માથું ઓલું કરો હો. હું ગાંઠેકનું કહું, ના ના કોઈ હામું નથી બોલવું, મારે કોઈ હામું નથી બોલવું.
હમ, મારી ઉપર રાયડું નાખે. હું શું કરું સોનલને તેડવા જાય તો વાય પાછા ન જાય તેડવા, આ ફેડી આવતી રહે કામ હે તો, નકર ન્યા રહેવા દે. એને તો ન્યાય સુખ છે ને અહીંયા સુખ જ છે, એને કઈ વાંધો ન, પણ મારે તારે રહેવું અઘરું છે ખબર, લગન પછી ઈ ખબર છે તને. અને તે મોટા લેટર આવ્યો છે વહુનો, સોનલ વહુનો, સરકારી નોકરીનો. એ સંદીપે આપણે વાત ન કરી ને બાપુજીને વાત કરી એટલે બાપુજી વધારે ઉપડા કે હવે તો વહુ પાસે જવા દ્યો, લેટર આવ્યો સરકારી નોકરીનો, એટલે તે વહેલા વધારે ગયા. પણ આને એટલી બુદ્ધિ નથી કે બાને કહેવાય, બાપને કહેવા ગયો, માને ન કહેવાય.
હવે બાપુજી આવ્યા કે તારે હું કરું, છૂટું કરવું, હું કરવું. એટલે મારી પાસે કાગળ પડ્યો હતો, એટલે બાપુજીને એટલું તો આવડે ને વાંચતા. સોનલનું નામ હતું. પછી મેં કીધું કે બાપુજી એનો લેટર આવ્યો સરકારી નોકરીમાં મારી જ સ્કૂલમાં. એટલે પછી મેં એને કીધું, પછી મેં કીધું હવે કોઈ નથી કહેવું મારે ખોટે ખોટું.
લે, મોટા સરકારી નોકરીનો લેટર આવ્યો?
હા, સોનલને સરકારી નોકરીનો લેટર આવ્યો છે મારી જ નિશાળમાં, એ પણ પેલા બીજા વાળાને ભણાવવામાં, ને પગાર એવો સારો છે.
તો પછી મોટા, પછી આપણે કીધું નહીં ને પછી એ લેટર બાપુજી કે તારા કે લાય હું ભેગો લેતો જાઉં, સોનલને દેતો આવું. એને લેટર દેવા જ જાઉં, તેડવા તો ઓલા તા મોકલીએ તઈએ પાસે ને ન્યા જઈને ખબર દઈ આવીએ કે તને સરકારી નોકરી જડી, એટલે તો માં થાહે, રાણી થાહે ઓલી.
ભલે ને થાય, થવા દ્યો ને રાણી, જી થાવું હોય થાય. મને તમે ઓટાણ હોય એનું વાત કરો મારી પાસે, મને ખીચ ચડે છે ખોટે ખોટી.
હવે તો છોકરા તને વધારે દબાવીએ, સરકારી નોકરી મળી. તાર બાપુજીમાં અકલ ન ખબર નથી આવતી રહેત હજી, હવે ખબર દેવા ગયા એટલે બધું પૂરું થઈ જાય. જાજે તું.
હું થાકી ગયો બા, હવે હાવ થાકી ગયો.